જમાવ્યું અને સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસની થીમ પર ગુજરાતની ઝાંખી જોવા મળી, જેમાં મણિયારા રાસના તાલે ઝૂમતા કલાકારોએ સૌને રોમાંચિત કર્યા. ગુજરાત આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમ વિષય આધારિત ઝાંખી રજૂ કરવામાં આવી. આ ટેબ્લોમાં રાષ્ટ્રની સાંસ્કૃતિક ધરોહર અને વિકાસનું સંમિશ્રણ હતું. ત્યારે ઝાંખીમાં કીર્તિ તોરણ, Statue of Unity, technology, automobile અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે રાજ્યની આત્મનિર્ભરતાનું બખૂબી નિદર્શન કરવામાં આવ્યું. કર્તવ્ય પથ પરથી વિવિધ રાજ્ય વિભાગોના એકત્રીસ ટેબ્લો રજૂ થયા હતા. ટેબ્લોના કલાકારોએ પીએમ એટ હોમ કાર્યક્રમ અંતર્ગત પીએમના નિવાસસ્થાનની મુલાકાત પણ લીધી હતી. તો છોતેરમાં ગણતંત્ર દિવસે નવી દિલ્હીના કર્તવ્ય પથ પર વિવિધ ટેબ્લો રજૂ કરવામાં આવ્યા અને તમામ લોકો દ્વારા આ ટેબ્લો નિહાળવામાં આવ્યા. અલગ અલગ થીમ પર ટેબ્લોનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એકત્રીસ જેટલા ટેબ્લો નિહાળવામાં આવ્યા હતા. ત્યારે ગુજરાતનો ટેબ્લો છેલ્લા બે વર્ષથી પબ્લિક ચોઇસ એવોર્ડમાં સતત પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી રહ્યો છે. સતત ત્રીજા વર્ષે પણ એવોર્ડ મેળવી હેટ્રિક નોંધાવે તે માટે my government app પર વોટિંગ શરૂ કરવામાં આવ્યું છે. My government dot in website પર જઈને તમે ગુજરાતના ટેબ્લોને જીતાડવા વોટિંગ પણ કરી શકો છો. વોટિંગ કરવા માટે સાઇટ પર vote for your favourite tableaux પર ક્લિક કરો. નીચે લીલા બટનમાં લોગિન ટુ પાર્ટિસિપેટ છે તે દબાવો. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર, ઈમેલ આઈડી લખો અને જેથી તમને એક ઓટીપી પ્રાપ્ત થશે. આ ઓટીપી લખતા થોડી વારમાં જ તમારો વોટ ગુજરાતને રજીસ્ટર થઈ જશે. રાજ્યના ટેબ્લોની સૂચિમાં ગુજરાત પાંચમા ક્રમાંકે છે, ત્યાં ટીક કરવાનું રહેશે. તમે એસએમએસથી પણ વોટિંગ કરી શકો છો. વોટિંગ લિંક તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી જ ખુલ્લી રહેશે. દેશભરમાં આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પોરબંદરના શ્રીરામ સી સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કડકડતી ઠંડીમાં પણ મધદરિયે જઈ ધ્વજવંદન કરીને આ પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પોરબંદરમાં શ્રીરામ સી સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્રીય પર્વના દિવસે પોરબંદરના મધદરિયે જઈને ધ્વજવંદન કરીને રાષ્ટ્રગીતના ગાન સાથે તિરંગાને સલામી આપવામાં આવે છે.
શ્રીરામસિંહ સ્વિમિંગ ક્લબ પોરબંદરના સભ્યોએ જે વર્ષોથી પ્રણાલિકા જાળવી રાખી છે, એ રીતના આવી કડકડતી ઠંડીમાં મધદરિયે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં પોરબંદરના શ્રી સ્વિમિંગ ક્લબના સભ્યોએ મધદરિયે ધ્વજવંદન કરેલો.
દેવભૂમિ દ્વારકામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. પવિત્ર ગોમતી નદીમાં ભડકેશ્વર ગ્રુપ દ્વારા ઉજવણી કરવામાં આવી. નદીના પટમાં બોટમાં બેસીને રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કરવા આવેલા ભક્તોએ પણ ઉજવણીમાં ભાગ લીધો.
એક જ અમારો ઉદ્દેશ કે આપણો દેશ મહાન દેશ કે જે વિશ્વને આજ ઊંચાઈઓ સર કરી રહી છે વિશ્વમાં, ત્યારે આજના પવિત્ર દિવસે અને આપણા રાષ્ટ્રીય પર્વ પર્વ નિમિત્તે અમે શ્રી ભડકેશ્વર યુવક ગ્રુપ એક સાથે અમારા લગભગ પચીસથી ત્રીસ લોકો અહીંયા ગોમતીમાં ધ્વજવંદન કાર્યક્રમ કરી અને સુંદર મેસેજ આપ્યો છે.
ભડકેશ્વર યોગ પરિવાર વતી આપ સૌને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજરોજ આપણે છોતેરમો લોકતંત્રનો મહાપર્વ ઉજવવા જઈ રહ્યા છીએ. તો આજે અમે સૌ અમારું યોગ પરિવાર અને અમારા યોગ ગુરુ ચેતનભાઈ જિંદાણીનો હંમેશાથી એવો પ્રયત્ન રહ્યો છે કે અમે દરેક પર્વની ઉજવણી યોગ સાથે કરીએ, જેથી કરીને દ્વારકા નગરીના આપણા લોકો અને આપણી યુવા પેઢી યોગ પ્રત્યે આકર્ષિત થાય.
દ્વારકાના શિવરાજપુરના બ્લુ ફ્લેગ બીચ પર છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. સ્કૂબા ડાઇવર્સની ટીમે ઉજવણી કરી. દરિયાની અંદર તિરંગો લહેરાવીને ભારતના જાબાઝ સૈનિકોને યાદ કર્યા. શિવરાજપુર બ્લુ ફ્લેગ બીચ દેશભક્તિના રંગે રંગાયો અને દરિયાની અંદરના અદ્ભુત તિરંગા દ્રશ્યો સાથે પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પ્રજાસત્તાક દિન નિમિત્તે કષ્ટભંજન દેવ દાદાને તિરંગા વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ શણગાર કરવામાં આવ્યો, જેમાં દાદાના સિંહાસનને કેસરી, સફેદ, લીલા તિરંગાનો શણગાર કરાયો. દમણમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન વિવાદ સર્જાયો અને અપક્ષ સાંસદ ઉમેશ પટેલે પ્રશાસન સામે રોષ વ્યક્ત કર્યો અને પરેડ નિહાળ્યા વગર જ રવાના થઈ ગયા. પરેડ શરૂ થાય તે પહેલા જ સાંસદે જાહેરમાં નારાજગી વ્યક્ત કરી. વારંવાર ઉપેક્ષા થતી હોવાના આક્ષેપ સાથે સાંસદ ઉમેશ પટેલે રોષ ઠાલવ્યો. સાથે જ દર વર્ષે રાષ્ટ્રીય કાર્યક્રમમાં સાંસદને આમંત્રણ ન મળતું હોવાનો આક્ષેપ કર્યો છે.
अगर मुझे इनविटेशन नहीं दिखाया तो मैं इधर ही आज आंदोलन करने वाला हूँ, यहाँ बैठूंगा। ये मेरा अपमान नहीं है, ये पूरे प्रदेश का अपमान है। बार बार आप लोग जानबूझ के ऐसा कर रहे हैं। मैं ही बैठूंगा आज। ઓગણીસમી ડિસેમ્બરમાં બી એ લોકોએ કીધું, મેં લેટર લખ્યો પ્રિવિલેજનો. વારંવાર આ લોકો કરે તે થોડી ચાલે છે. આપણે કઈ પ્રોગ્રામની પેલી નહીં મળે, પણ મારે બી આ જનતાનો પ્રતિનિધિ છું. નહીં મુકેશભાઈ, એમણે મૂકી હોય પણ મને ઇન્વિટેશન બે વાર નહીં મળ્યું. આ બધા આ આ જે બધી પબ્લિક છે તેનો પ્રતિનિધિ છું. मैं अपने अधिकार की बात कर रहा हूँ।
आपके लिए स्थान आपके लिए स्थान रिजर्व है, स्थान रिजर्व है सर।
नहीं नहीं, आप लोगों का सम्मान करता हूँ यार, मैं भी बखेड़ा नहीं खड़ा करना चाहता यार, पर ये गलत चीजें हैं।